Hello friends, welcome to my channel Education Doctor Knowledge Booster, જેની અંદર જનરલ નોલેજ ક્લાસ. ગયા વિડીયોમાં મેં એક સવાલ પૂછેલો, આ વ્યક્તિ કોણ છે? તો મિત્રો, આ વ્યક્તિ છે ભારતીય ફૂટબોલ ટીમના કેપ્ટન સુનિલ છેત્રી. ઘણા મિત્રોએ કોમેન્ટ બોક્સમાં સાચો જવાબ લખીને મોકલ્યો હતો, જેમાં પ્રથમ ત્રણ સાચો જવાબ મોકલનાર મિત્રો છે રવિરાજ, શાહિલ અને અલ્પેશ. Very good friends. હવે આજના સવાલ પર જઈએ. કેટલા રૂપિયાની નોટ પર નાણાં સચિવની સહી હોય છે? મિત્રો, તમે જાણતા જ હશો કે ભારતીય ચલણી નોટો પર માત્ર આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરની જ સાઇન હોય છે, પરંતુ એક નોટ એવી છે જે છે 1 રૂપિયાની નોટ. 1 રૂપિયાની નોટ ભારતીય ચલણમાં સૌથી નાની રકમની નોટ છે, જે ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવે છે. તે એક જ નોટ પર નાણાં સચિવની સહી હોય છે. મિત્રો, NEFT શું છે? તો એનઈએફટીનું ફૂલ ફોર્મ છે National Electronic Fund Transfer. Bank દ્વારા એક ખાતામાંથી અન્યના ખાતામાં રકમ કે ફંડ ફેરવ બદલ કરવા માટે આપવામાં આવતી ઇલેક્ટ્રોનિક સેવા છે. આ સેવાનો લાભ લેવા માટે નાણાં મોકલનારનું બેંકમાં ખાતું હોવું જરૂરી નથી. પછીનો પ્રશ્ન, વર્લ્ડ વાઇડ વેબ એટલે કે WWWનો આવિષ્કાર કોના દ્વારા કરવામાં આવ્યો? તો મિત્રો, વર્લ્ડ વાઇડ વેબ એટલે કે WWW એ ઇન્ટરનેટ દ્વારા આંતરિક રીતે જોડાયેલા હાઇપરટેક્સ્ટ દસ્તાવેજોમાં પ્રવેશ કરવાની પદ્ધતિ છે. તેનો આવિષ્કાર ટીમ બેનર્સ લી એ રોબર્ટ સાથે 1989માં કર્યો હતો. હવે મિત્રો, જોડકું જોઈએ. યાદી 1 અને યાદી 2, જેને આપણે યોગ્ય રીતે જોડવાના છે. યાદી 1માં અભયારણ્ય છે, જેની અંદર પનિયા, રામપરા, પૂર્ણા અને મહાગંગા. જ્યારે યાદી 2માં જિલ્લા આપેલા છે, દેવભૂમિ દ્વારકા, અમરેલી, મોરબી અને ડાંગ. તો તેના જવાબને સાચી રીતે ગોઠવેલે જોઈએ. પનિયા અભયારણ્ય અમરેલી જિલ્લામાં આવેલું છે, રામપરા મોરબી જિલ્લામાં આવેલું છે, પૂર્ણા ડાંગ જિલ્લામાં આવેલું છે અને મહાગંગા અભયારણ્ય દેવભૂમિ દ્વારકા ખાતે આવેલું છે. નીચેનામાંથી કયો દેશ ભારતની સમુદ્ર સીમા સાથે જોડાયેલો નથી? A Indonesia, B Malaysia, C Thailand, D Myanmar. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી મલેશિયા.
મહાભારત કાળનો સાંદીપની આશ્રમ હાલ કયા રાજ્યમાં આવેલો છે? મિત્રો, તમે જાણતા હશો કે સાંદીપની આશ્રમમાં જ કૃષ્ણ અને સુદામા અભ્યાસ કરેલો. તે હાલમાં ક્યાં આવેલો છે? તેની માટે ચાર option: A Uttar Pradesh, B Maharashtra, C Madhya Pradesh, D Bihar. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી મધ્યપ્રદેશ. ખોખોની રમતમાં શ્રેષ્ઠતા દેખાડનાર ભારતીયને કયો એવોર્ડ એટલે કે પુરસ્કાર આપવામાં આવે છે? તો તેના ચાર option: A Arjun Award, B Mahavir Award, C Rajiv Award, D Eklavya Award. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી એકલવ્ય પુરસ્કાર. સમજનું સમાનાર્થી શું થાય? તો તેના ચાર ઓપ્શન: એ જતી, બી મતી, સી વતી, ડી પતિ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી મતી. મતી એટલે સમજ. પુનિતનું વિરોધાર્થી શું થાય? તો તેના ચાર ઓપ્શન: એ પવિત્ર, બી પ્રેક્ષક, સી પતિત, ડી પરમ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી પતિત. નીચેનામાંથી કયું ખોટું છે એટલે કે અલગ છે? એ જુવાર, બી ચોખા, સી બાજરી, ડી મગ. તો મિત્રો, જુવાર, ચોખા અને બાજરી અનાજ છે, જ્યારે ડી મગ છે તે કઠોળ છે. તેથી આ પ્રશ્નનો જવાબ છે ડી મગ. હવે મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો જોઈએ. નીચે આપેલ સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા કઈ? તેના ચાર ઓપ્શન આપેલા છે. આમાંથી આપણે એક સૌથી મોટી સંખ્યા શોધવાની છે. એ -0.50, બી -0.40, સી -0.25, ડી -0.30. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી -0.25. તે સૌથી મોટી સંખ્યા છે. પછીનો પ્રશ્ન, 1ના છેદમાં 8 એટલે કેટલા ટકા? તો તેના ચાર ઓપ્શન: એ 12.5, બી 15, સી 20%, ડી 25%. મિત્રો, આ પ્રશ્નનો જવાબ માટે તમે 100 ભાગ્યા 8 કરશો એટલે ખ્યાલ આવશે કે આ પ્રશ્નનો જવાબ છે એ 12.5. પછીનો પ્રશ્ન, 52, 43, પ્રશ્નાર્થ ચિહ્ન, 28 અને 22. તો પ્રશ્નાર્થ ચિહ્નમાં કઈ રકમ આવે તે શોધવાનું છે. તેના ચાર ઓપ્શન: એ 41, બી 35, સી 37, ડી 42. હવે મિત્રો, આ શ્રેણીનું અવલોકન કરશો તો ખ્યાલ આવશે કે 52 અને 43 વચ્ચે 9નો તફાવત છે, જ્યારે 28 અને 22 વચ્ચે 6નો તફાવત છે.
એટલે દરેક અવલોકન પછી તફાવતની રકમ એક અંક ઘટતી જાય છે. તેથી આ પ્રશ્નનો જવાબ રહેશે બી, 35. 35 મૂકવાથી 43 અને 35 વચ્ચે 8નો તફાવત રહેશે અને 35 અને 28 વચ્ચે 7નો તફાવત રહેશે. તેથી આ પ્રશ્નનો જવાબ બી, 35 રહેશે. હવે આજનો સવાલ, આ વ્યક્તિ કોણ છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. પ્રથમ ત્રણ સાચો જવાબ આપનાર મિત્રોના હવે પછીના વિડીયોમાં નામ જાહેર કરીશ. Thank you friends. જો તમે મારો સંપર્ક કરવા માંગતા હો તો education/doctor1978 Instagram પર તમે મારો સંપર્ક કરી શકો છો.